ગોધરામાં સંત નિરંકારી મિશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાયું. 300થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ આપ્યું. માનવ સેવા કલ્યાણના સંદેશ સાથે સંત નિરંકારી સત્સંગ મિશન દ્વારા ગોધરામાં રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં 300થી વધુ રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. ભારતભરના સંત નિરંકારી દ્વારા 500 સ્થળોએ મુહિમ ચલાવાઈ હતી કે જેમાં ગોધરાની શિબિરમાં ખાસ મહિલાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કરીને સમાજમાં માનવ સેવા માટેની તત્પરતા દર્શાવી હતી. શિબિરનું આયોજન સંત નિરંકારી મિશનના સ્થાનિક સત્સંગ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ, સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યો હતો. સંત નિરંકારી મિશન સતત આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં જાગૃતિ ફેલાવી રહ્યું છે. રક્તદાન શિબિરનું આયોજન કરી માનવતાની મહેક વિશ્વભરમાં પ્રસરાવી હતી.
નમસ્કાર, ધન નિરંકાર. સંત નિરંકારી મિશન આધ્યાત્મિકતાની સાથે સાથે સમાજ સેવાને અનેક સુંદર પ્રવૃત્તિઓ કરતું આવ્યું છે. સમાજ સેવાની અનેક પ્રવૃત્તિ અંદર જે મોખરે રહી છે એ રક્તદાન શિબિર, જે આજે આપણે ગોધરા બ્રાન્ચની અંદર કરી રહ્યા છે. આ રક્તદાન શિબિરની શૃંખલા સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજના આદેશ અનુસાર 1986થી અવિરતપણે શરૂ કરેલ છે. અત્યારે લગભગ 4 દાયકા પૂરા થવામાં આવેલ છે, જેની અંદર 8644 જેટલા રક્તદાન શિબિર કરી 14,05,177 યુનિટ રક્ત માનવતાને સમર્પિત કરવામાં આવેલ છે. આજે 24 એપ્રિલ એટલે માનવ એકતા દિવસ. આજે બાબા ગુરુબચનસિંહજી મહારાજનો શહાદત દિવસ છે. એમની શ્રદ્ધાંજલિ અર્પતા સંત નિરંકારી મિશન માનવ એકતા દિવસ તરીકે મનાવવામાં આવે છે અને આજ રોજ સંત નિરંકારી મિશનની અનેક અન્ય શાખાઓમાં લગભગ 500થી વધુ જગ્યાએ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 50,000થી વધુ યુનિટ રક્ત માનવતાને સમર્પિત કરવામાં આવશે. સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજને એ જ પ્રાર્થના કે માનવ માનવ બને, એકબીજા સાથે હળી મળીને પ્રીત પ્રેમથી રહી અને સર્વને ઉપયોગી બને, એ જ અરદાસ, એ જ પ્રાર્થના સાથે ધન નિરંકારજી.